જય માતાજી મિત્રો, તો આપણે આવી ગયા છીએ મા અંબાના દર્શને. દર્શન. બોલ મારી અંબે, જય જય અંબે. હવે જોઈ શકો છો મા અંબાના મૂર્તિ. ભીમ ભમેડા મંદિર છે, બાલાસિનોરથી પાંચ કિલોમીટરની અંદર આવેલું છે. મા અંબાનું, મા અંબાના નોરતા આવે છે. તમે જોઈ શકો છો. આ મંદિરની દયા છે.
તારી પત્ની તો આવી ને.
ના, બાલાસિનોર સિટી, બાલાસિનોરથી પાંચ કિલોમીટરની અંતરે આવેલું છે આ મંદિર મા અંબાનું. તમે જોઈ શકો છો મિત્રો.
લાગે છે તારે.
તમે આવજો, આવો તો જણાવજો જરૂર જરૂરથી કોમેન્ટમાં. મંદિરની તમને ધજા બતાવું. ત્યાંનું વાતાવરણ જુઓ, તમને કેવું
અરે, ફોટો પાડવો છે મારે. અરે,
આવું લ્યો, શાંતિ રાખની યાર.
આ છે મારા ભૂમિબેન.
તો અહીંયાનો તમને સુંદર નજારો કેવો લાગ્યો બતાવજો કોમેન્ટમાં. વીડિયો તમને સારો લાગ્યો હોય તો કોમેન્ટ કરો, લાઈક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આવા જ વીડિયો આવતા રહેશે. એને વાત કેવો નજારો કેવો સુંદર મજાનો છે જોઈ શકો છો. તો જય માતાજી, જય મા અંબે, જય મા અંબે.